હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આજે વ્લોગની શરૂઆત આપણે સવારમાં ચોથી કરી દીધી હેતરમાંથી. ચમ કે અમારે તો તમને હે ને બે હેતરો તો બતાવ્યા જ નથી, હું જ નથી જી, પછી તમને શોથી બતાવું. અને આ બા હેતરમાં હોય ને તે સોયાબીન પેર આવી તો એમ નથી આવી, દવા સોટાઈ તો એનો તો આવ્યો. પણ આજે એમ થયું કે હેડો સવારમાં ઓટો મારી આવીએ. હજુ થોડુંક સોટા થતા, વહરાત થયો તો વધારે તો નહોતો થયો. તો આજે અન્ના બુના હતા, તો મેં કીધું હેડો આપણે બે જઈએ ને કુવે જોતો આવીએ. તો જો આ સોયાબીન હે ને તમને બતાવું, અમારે સોયાબીન આટલેથી મળીને તે તો હમય દેખાય ને લેબરોન બાવન ને એવું એટલે લગન. હા, તો હેડો તમને આજે અમારું આબુ સોયાબીન બતાવી દઈએ. હું કહું અમારે મોટા ભાગે છે ને સોયાબીન જ કર્યું છે બધા, કારણ કે થોડોક ખેતી કરવામાં લેટ પડી જાય એટલે. જુઓ તો આ બધા તો આવું સોયાબીન. હા, ઓમાં તો થોડુંક સારું હોય ને, કાંઈ પેલા બધા બગડી ગયું. અને આ રહ્યો અન્ના બુન. જય માતાજી.
જય માતાજી.
તો જો અમે હે ને નાસ્તો કરવા ઓલે પડીકો લીધો અહીં. મેં કીધું આવતા થોડુંક મોડું થઈ જાય ને તો ભૂખ લાગી જાય. તો પછી ના જો ઓન શું કહેવાય કાર્યો હર. હા,
હા.
આ બહુ થોડુંક હે ને અમે સાફ કરતી વખત રવા દીધો હે ને તે મોટો થયો. હું કે સોયલો થોડી વાર બેહવું હોય, ખેતરમાં કામ કરવા આવેલો હોય ને તો બેસીએ. અને આ બાજુ બે બાજુ ઝારો હતો, પણ હું કે આ બાજુ શેઠ ઉપર જાય ને આ બાજુ શેઠ ઉપર જાય. એટલે તો જો જેવું સોયાબીન. હ, અને એક ખેતર હ અમારે આ બાજુનું, પણ હું એ ખાસું શેઠ ઉપર હું કે એકલું જવાય નહીં, સોમાહાન દન હોય, આજુબાજુ સેવા થઈ જાય. આવું કરોડ હોય અમારે, આવું હેડા ઉપર આ દેખાતો હોય તમને હોમમાં એવડો એવડો હોય. એટલે હું કે બે જણા હોય કે દક્ષિણ પપ્પા હોય ને તો આપણે જઈએ. તો એ કને કોક દન જઉં ને એ દન તમને એ દન બતાવું. અને આજે આ બા ખેતરમાં ઓટો મારવા આવે તો જુઓ અમે જોઈએ ને તમને બતાવીએ હે. અને ઓ ચકલો બોલે ને કન તો આપણે એ કન જઈએ. અને એમાં હું અમારે પાણી જ નથી અને થોડુંક જ હોય કહો તો નહીં કેટલું હોય દ હા હા હા
પોણી હ પણ શું કેવાય કોમ નહીં લાગ, પેલી એવી જમી થઈ જાય.
ઓહોર થઈ જાય નહીં એવું પાણી મોય નાખે.
હમ. પેલથી જ નહીં મેલ.
પણ ઉનાળામાં તો પાણી જ નથી રહેતું, એટલે ચોમાસાનું તો ભરેલું હોય જ. આ વહરાતને એવું થાય ને એટલે એટલે તો પાણી હોય, પણ ખેતી કરીએ એવું પછી નહીં રહે એમ શિયાળું ઉનાળું. કુવા કરી કરીને થાક્યો નહીં તો પાણીના પત્તા થતા નથી.
હા.
તો જો આપણે આવી ગયો આ અમારું ખેતર. તો લગન પેલું ઘર દેખાય ને એથી ને તે આટલા લગન. આ નહીં, આ ચોમાસાનું બધું પોણી કબૂતર મોંથી ઉડ્યા. જો સેવા ગોખલા બનાવેલા હીણ આ મશીને હ. તો જો આ મારા આવી ખેતી તમને બતાવી દીધી. અને આ રહ્યો કૂવો. કંકોડી સારી હે નદ્દર નહીં હોય, પોપટી થઈ જેલી લાગે હે ને નહીં.
હમ.
તો હેડો તાના હું તો બેહીન પરીકો ખાવા હી.
હો.
પોણી તો લાયો નથી જો. હેડો કશું વાંધો નથી. તો હોય બેહીન કતી વાર નાસ્તો કરી લઈએ, પછી જઈએ તાને ઘેર. હું કે ખાલી ઓટો મારવા જાય તો હોય તો આવ્યો જ નતો ને શાણે, એટલે મેં કીધું ના બુના આવેલો હતો ને, હેડો તાને જઈએ આવીએ. તો જુઓ આમ આવી જો અમે ને આ બગલો અમારા પાસે પાસે ફર્યું હે એકસો હજી શું લાગે મસ્ત ની કઈ ગરમી એ લાગે, બફારો મારે હ, વહરાત આવતું નથી તેમાં. તો જો આમ જઈએ ઘેર, જો આ પાછો એ ભરી જઈએ. હું કે અડધા કલાક જેવું બેઠ્યો અને આમ જઈએ ઘેર. કે તાપે પડ્યો હોય અને પાછું પાણી નતો લા, થોડી વાર સોયલે બેસી રહ્યો અને હાલ લાગ્યું. અને પાછો અન્ના બુન કે હેડો આમ જઈએ ઘેર. અને હું તો સાપરે જવાનું હું પાછું, એટલે કે જઈએ એમ. તો જો અમે વળતો થઈ જઈએ તો પાછો તમને સીધો ઘેર જઈને જ મળે. અને ગરમી જુઓ તાપ જ ચેવું પડ્યું, વાદળ ઘડીકમાં વાદળ લાવી દે, પાછો તાપ કાઢે, એવું બધું રહે. જો બફારો વધારે મારે નીકળ. અને આ મારે હું માર જમીન હોય કાળી હોય તો વધારે જેવું હોય, હેડા મોટા મોટા હોય એટલે ગરમી એવી લાગે, પવન જ એક બાજુથી આવવાની એટલે તમને વધારે પેલું એમ અક્રમણ થાય. જો આમ જઈએ ઘેર ફટોફટ હેડીને પછી તમારે સીધો ઘેર જઈને જ મળી તાને. તો જો અમે ઘેરે આવી જો, આ બુના આગળ આગળ હેડ જુઓ, દા ઉનાળીઓમાં આમ પાણી ભરાઈ ગયું હોય એટલે હેડાય નહીં, તેમાં અમે આ પોકી જો ઘેર. તો શું અમે આવી જો ઘેર, થોડો હાથ પગ ધોઈ નાખીએ પેલા. તો જુઓ મિત્રો, આ દક્ષિણ પપ્પા બહેર્યા, પાલ્લી બૂન, અંજી બૂન, રોજ મુલાકાત થઈ જાય. જુઓ માડી, જય માતાજી માડી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
તો જુઓ આ હવારમાં હન આ બે બુનો ઘેર આવી હતી. હું લાય મારું લે ગમો જતો તે
કશું નહીં, હું લાવીએ
તાન કોક ખાતો ખાતા આવતો તમે જોયો તો.
ખવાઈ ગયું વાટમાં ને વાટમાં.
આ તો જો જો છે કોક રસગુલ્લા હતા, ખાઈ જો ને.
હા,
બે બે કે ત્રણ જ હતા તારે હલ હલ તો આવતા હતા મોઢામાં ગાલી એવું નહીં સાલા મેં કશ નહીં આલું પાછું એવું લાય ને તો.
વાંધો નહીં.
તો હું પોકી જઈએ હું ખેતરમાં. જો ચેવડી ચેવડી સાર હું આ કહેતો હોય ને તો વાડ લઈ જઈએ નહીં તાન
બે ચકદા તેરું લઈને
શું હલાવવાનું એ તો દણી મળે.
આઈ રહ્યું. હાલો હેડો, બે હેડો.
હવા ભૂખ લાગી હે.
પરીકો પરીકો ખોહી આ હવાની એનર્જી જો પરીકો ખાઈને રહે. તો જો આપણે તો ખેતરમાં પોકી જઈએ. આ બાજુ જો એવો ઢોરો દોવાઈ જઈ અને આ બાજુ કાકોને વચ્ચે આપીને બેઠા હી અને અન્ના બુનને ઘરમાં હી ભરાકું કરતો હી. અને આ બાજુ જો આ નાના નાના બચ્ચોના ટોલા વેણવાનું ચાલુ.
ટોલા વેણને શું કરીએ, ટોલા પડી ગયા અહીંયા જો જ્યાં પાવડર લગાઈ લગાઈને થાકી, પણ આ ટોલા વેણવા જ પડે.
પાવડર લગાવી દો. અને આ કાકો જુઓ, આ તમે કહેતા કે કાકો શો ખોવાઈ જાય હી, પણ કાકો આવી રહ્યા જુઓ. જય માતાજી.
જય માતાજી.
ચમ દેખાતા નતા આ બધા કે કે કરતા તમારા કાકો છો જ્યાં છો જ્યાં.
અરે પણ બધું અત્યારે કોમ જ એવું હેડે, એક બાજુ વરસાદ નહીં આવતો એટલે આ વરસાદની વાટ જોઈએ, બરાબર? પછી તો શું કરવાનું કયો? અમે તો ભગવાનની મરજી, બરાબર?
એ વાત હાશી. હા હા બરોબર હે.
હા, આપણે ગમે એટલું કહીએ પણ એ તો એનો ટાઈમ થાય એટલે જાય.
તો જો મિત્રો અમે આવીએ પણ કાકો છો આગા પાછી અને કોમ હોય ને છો જેલા હોય ગમે તે હોય એટલે મળે નહીં, પણ કાશી તો આપણને મળી જ જાય. તો જો એ વેણવાન ચાલુ ટોલા.
ટોલા વેણને અમે તો
અને કાકો હું ગમે તે ગમે તે કોમથી જેલા હોય ને એટલે ઓછા આવું, પણ જો આજ તો મળી જાય વહેલા વહેલા. તો જો એમને મળી લીધું. અને આપણે જે ઘરમાં અન્ના બુન શું કરું સાપરામાં એ તો રોધવાનું ચાલુ થઈ ગયું. જો આ એક એક કોટો સાલ લઈને આવી ગયો. વહેલી વહેલી આવી મજૂરી કરું. જો કોણ જતી રહી તું આ વહેલા?
અમે તાન
હા શું સારું કહો, એક બાર મારી નહીં નાખી જતા એ લઈને આવી જવાનું હોય, કહેવાનું નહીં હોય.
તમારે કેવું જોઈએ ને, મી તો નહીં લાવતી, મી તો વાઢેલું એકલી.
હેડા જ નથી ની ઈવન હન પગે હમણાં થોડોક આરામ થયો ને એટલે વાટ ઢેલ ખરો.
તાન
જો હોય તો અંધારું તમને હું બધા આબુ નમાત ખોવાઈ ગયા અંધારામાં દેખા જ નહીં. હા જય માતાજી.
જય માતાજી.
દેખો અહીંયા અંધારામાં જોવા જો લાઈટ નથી ને એટલે હું કે ખાલી રોધવા એકલો મોય સાપરામાં આવું પછી તો બહાર આવી જાય ને તો હે ને આ બાજુનો એક દરવાજો હતો તમને બતાવું આ બાજુથી પાછળથી પણ હું વહરાતના લીધે પૂરી ગાલે ને એટલે અંધારું આવે કંજોરું જોવાય. તો જોવા આપણે તો મોય થોડી વાર બેઠો અને અમુક આ બાજુ જઈએ હે હોય ખેતરમાં. હું થોડી ઘણી રીલ ને એવું બનાવવું હતું ને તે બનાવી દઈએ. અને જો આ ભાઈને બચારા મેલી નાહી જાય ને શેરતા શેરતા વહરાત આવી ગયો એટલે. આ જો હજુ આટલું બાકી મેલી દીધું, વહરાત આવી ગયો એટલે પણ કોરું કાઢી હતું કોતો હોજ રાહ નહીં. કેવું લાગે, મસ્ત લાગે લીલું લીલું લીલું. જો આ રોશન ભાઈ આવી જા દૂધ ભરીને દહીણું લેતા અહીં કરો તાકાત હંબો.
કાલ તો કહેતા હતા ને કે કંકુરોની એનર્જી, અરે કારેલોની
કારેલો નહીં ખાતા, કંકોરો નહીં ખાતા.
કરો છો. કે ચોક મેલવા લાગુ છે. કોઈ કોઈ મર જવાની ખેસા આદમી રાધા મેલ દે હો. આ પરી કોની એનર્જી હે?
હમ.
કોક ખો તો કાઠો રો. જો વેલા નાઈએ નાખ્યો હી સારબાર લાઈન. મેં તો આવી હું ઘેર. તો જો શમ ફટોફટ આવી જઈ કે વહરાત ચરે તો આ તમને બતાવું. જો અને આપણે ભાઈ ઘેર આવી જઈએ ને તો હું કોઈ નક્કી નહીં, ચાણ આવે ચાણ જાય. તો મેં ફટોફટ ઘેર આવી જઈશ. આમ કે છત્રી નતો લઈ જાવ આપણે, એટલે મેં કીધું પલળી જવાય ને કરતા ઘેર જતી રહીએ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.